નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર અમારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખો, તમને જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. પછી તે વાસ્તુદોષ હોય કે ક્ષણિક દોષ, તમને તરત જ મુક્તિ મળશે. તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન બદલાઈ જશે, તમારા જીવનમાં ધનની વર્ષા થશે. મિત્રો, સૌથી પહેલા કમેન્ટ બોક્સમાં જઈને જણાવો કે તમે તમારા ઘરે એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં, અને જો તમે નથી રાખ્યું તો આજે જ એક ડબ્બો લઈ આવો અને તેમાં મીઠું ભરીને અલગ રાખો, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે યોગ્ય મુહૂર્તમાં મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખેલું છે. તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે, જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ અને તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ, જેથી તમે પણ લાભ મેળવી શકો. અને અમે તમને સો ટકા ગેરંટી આપીએ છીએ કે તમે જો તંત્રશાસ્ત્ર અનુસાર તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો અથવા તો સંતાડીને રાખો, તો આ ઉપાય કરવાથી તમને જન્મો જન્મની ગરીબી, પરેશાનીઓ અને વાસ્તુદોષમાંથી તરત જ મુક્તિ મળશે. જો તમે આ ઉપાય યોગ્ય સમય કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે, તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધશે, તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે. મિત્રો, તમને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે. આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં, પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, એક વાત સારી રીતે સમજી લો, વ્યક્તિના ઘરમાં રહેલ મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફરક પડે છે અને તે ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. મિત્રો, મીઠા પ્રત્યેની બેદરકારી તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓ લાવી શકે છે. જો તમે મીઠા પ્રત્યે સાવધાની ન રાખો તો તમારે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
પરંતુ બીજી તરફ જો તમે મીઠાને લઈને ઉપાયો કરો છો જેના વિશે તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લખ્યું છે, તો વિશ્વાસ કરો મિત્રો, તમારી તિજોરી તો ધનથી ભરાશે જ, પરંતુ તમારા પર ધનનો વરસાદ પણ થશે. તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારી આગામી સાત પેઢીઓ પણ પૈસા પર રાજ કરશે. મિત્રો, જો તમે ધનવાન બનવા માંગો છો, તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ ખતમ થઈ જાય, તમારે જીવનમાં કોઈ કષ્ટ દોષનો સામનો કરવો ન પડે, તમને દેવી લક્ષ્મીનું તે વરદાન અને આશીર્વાદ ચોક્કસપણે મળશે, જેના પછી તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે. જો તમારી પાસે તમારા જીવનમાં આટલી બધી સંપત્તિ હોય કે પછી તમારે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે, તો આજનો આ દસ મિનિટનો વિડિયો અંત સુધી સ્કીપ કર્યા વિના જુઓ, કારણ કે મિત્રો, મીઠું એક ખૂબ જ સરળ વસ્તુ છે અને મીઠું એક એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં હોય છે, પણ તેનો ઉપયોગ માત્ર ભોજનમાં ઉમેરવા માટે જ થતો નથી. તેના બીજા ઘણા ફાયદાઓ છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે. અને હા, આ માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી, પરંતુ તમારે તેને આ વિડીયોમાં જણાવ્યા મુજબ ઉપયોગ કરવાની જરૂર છે. હવે બની શકે તમારામાંથી કોઈકને આ વાત અંધવિશ્વાસ લાગે, પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ, સમૃદ્ધિ અને અન્ય ઘણી સમસ્યાઓ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેથી જે લોકોને આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ હોય તેઓ જ આ વિડિયો જુએ. એટલા માટે જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે, માં લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો અને ખૂબ આગળ વધી શકો, તો પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો અને જો માં લક્ષ્મીના સાચા ભક્તો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો બારમાં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે માણસનું જીવન પણ મીઠા વિના અધૂરું ગણાય છે. મીઠાનો સંબંધ ઘરના વાસ્તુદોષો સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે. વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારે બરકત આવતી નથી. જે પણ ઘરમાં મીઠાનો યોગ્ય ઉપયોગ યોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે, તે ઘરની પ્રગતિ પણ થાય છે અને તે ઘર ઉપર સદૈવને માટે દેવી લક્ષ્મીની કૃપા પણ રહે છે. મિત્રો, મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે. આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો. તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને માં લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર ઉપર રહેશે. તો માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળો અને જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો. સૌપ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે, તમારા ઘરના બધા લોકોના એકબીજા સાથે ઝઘડાઓ થાય છે, તમારા ઘરના બધા લોકો તેઓ જેટલા કામ કરે છે તે કામમાં મોટી સમસ્યાઓ આવે છે, તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે, તો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે. આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે, તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે. જુઓ મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો. જો તમે ગુરુવાર સિવાય કોઈ પણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો અને તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા મારશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે. તો આ વાતનું ધ્યાન રાખો કે અઠવાડિયામાં એકવાર ઘરમાં પોતા કરવાવાળા પાણીમાં એક ચમચી અથવા મુઠ્ઠીભર મીઠું નાખો. જો તમે અઠવાડિયામાં એકવાર કરો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દૈવી શક્તિઓનો આશીર્વાદ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય છે અને તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે. આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરના વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત પણ બની રહેશે અને આ ઉપાયથી ક્યારે પણ ધનની કમી નહીં થાય. અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમે ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને પરિણામ નથી મળતું અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે, તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ અને જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં થાય, પરંતુ સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે. તમે કોઈ પણ બુધવારે આ ઉપાય કરી શકો છો, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે, બીજો કોઈ પણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી. ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો. તમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે. હવે આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે. હવે આ ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે અને મૌલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે. હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો. તમે તેને કોઈ પણ દિશામાં મૂકી શકો છો. હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર પંદર દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે અને આ ઉપાય તમારે દર પંદર દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય તેના જીવનમાં કરવાનું શરૂ કરી દે છે તો તે વ્યક્તિના જીવનમાંથી તે દરેક દોષ દૂર થઈ જાય છે, જેના કારણે તેના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય. અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જાય છે. મિત્રો, જો તમારી ઉપર મંગળ દોષ છે, શનિ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો એક નાનો એવો ઉપાય તમારે દર મંગળવાર અથવા તો શનિવારના દિવસે કરવાનું શરૂ કરી દો. તમારી ઉપર જે દોષ હશે તેની અસર લગભગ નહિવત થઈ જશે. તો તમારે કરવાનું એ છે કે મંગળવાર અથવા શનિવારના દિવસે તમારે એક વાટકી દહીં લેવાનું છે અને તેમાં કાળું મીઠું ભેળવીને તેનું સેવન કરવાનું છે. જો તમે કોઈ પણ મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમારા ઉપર જે શનિદોષ કે મંગળ દોષ છે, સાડાસાતી ચાલી રહી હોય કે બીજો કોઈ પણ પ્રકારનો દોષ હોય, તેની અસર સમાપ્ત થઈ જશે. આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિતને પૂછો તો તે તમને ચોક્કસ કહેશે, જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. મિત્રો, આજે અમે તમને વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર આધારિત એવા ચમત્કારિક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ઘરમાં સુખ, શાંતિ, અને ધનની વર્ષા લાવશે. આ ઉપાયો એટલા સરળ છે કે તમે તેને તમારા રોજિંદા જીવનમાં સરળતાથી અપનાવી શકો છો અને તેના ફાયદા તમને તરત જ જોવા મળશે. તો આજનો આ વિડિયો અંત સુધી જુઓ અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા રહે. ચાલો હવે શરૂઆત કરીએ. નંબર એક, મિત્રો, ઘરનું મુખ્ય દ્વાર એ એક એવી જગ્યા છે જ્યાંથી સકારાત્મક અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. જો તમારું મુખ્ય દ્વાર વાસ્તુ અનુસાર યોગ્ય નથી તો તમારા ઘરમાં સમસ્યાઓ આવી શકે છે. આ માટે એક સરળ ઉપાય કરો. દર શનિવારે સવારે તમારા ઘરના મુખ્ય દ્વારની બંને બાજુએ એક એક નાનો સ્વસ્તિક ચિહ્ન કુમકુમથી બનાવો. આનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશશે નહીં અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. આ ઉપાયથી તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે અને જો તમે આ ઉપાય દર અઠવાડિયે કરો તો માં લક્ષ્મીની કૃપા તમારા ઘર પર હંમેશા રહેશે. નંબર બે, મિત્રો, જો તમારા ઘરમાં ધનનો પ્રવાહ અટકી ગયો છે અથવા તમારે બિનજરૂરી ખર્ચાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો આ ઉપાય જરૂર કરો. એક નાનો કાચનો પિરામિડ લો અને તેને ગંગાજળથી ધોઈને સાફ કરો. ત્યારબાદ તેને તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ઈશાન ખૂણો રાખો. આ દિશા ધન અને સમૃદ્ધિની દિશા માનવામાં આવે છે. પિરામિડ રાખતી વખતે મનમાં માં લક્ષ્મીનું ધ્યાન કરો અને એક નાની દીવડી પ્રગટાવો. આ ઉપાયથી તમારા ઘરમાં ધનનો પ્રવાહ વધશે અને તમારા બધા અટકેલા કામો પૂર્ણ થશે. આ ઉપાય ખાસ કરીને શુક્રવારે કરવાથી વધુ ફળદાયી રહેશે. નંબર ત્રણ, નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે લીંબુનો ઉપાય. મિત્રો, જો તમને લાગે છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા છે અથવા ઘરના સભ્યો વચ્ચે વારંવાર ઝઘડા થાય છે તો આ ઉપાય અજમાવો. દર રવિવારે એક તાજું લીંબુ લો અને તેને ચાર ભાગમાં કાપો. હવે દરેક ટુકડામાં થોડું કાળું મીઠું ભરો અને આ ચાર ટુકડા તમારા ઘરના ચાર ખૂણામાં રાખો. આ લીંબુ ચોવીસ કલાક સુધી રાખ્યા પછી બીજા દિવસે તેને એક પ્લાસ્ટિકની થેલીમાં ભેગું કરીને ઘરથી દૂર કોઈ નદી કે વહેતા પાણીમાં વહાવી દો. આ ઉપાયથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. આ ઉપાય ખાસ કરીને શનિના દોષને દૂર કરવા માટે પણ ઉપયોગી છે. નંબર ચાર, ઘરમાં શાંતિ માટે ગોળનો ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં વારંવાર કલેશ થાય છે અથવા ઘરના સભ્યોના સ્વાસ્થ્યમાં સમસ્યાઓ આવે છે તો આ ઉપાય અજમાવો. દર મંગળવારે એક નાનો ગોળનો ટુકડો લો અને તેને તમારા ઘરના હનુમાનજીના મંદિર કે ફોટા સામે રાખો. ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ગોળનો ટુકડો ઘરના દરેક સભ્યને પ્રસાદ તરીકે આપો.
આ ઉપાયથી ઘરમાં શાંતિ આવશે અને મંગળ દોષની અસર પણ ઓછી થશે. જો તમે આ ઉપાય નિયમિત રીતે કરો તો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ રહેશે. નંબર પાંચ, ધંધા વ્યવસાયમાં પ્રગતિ માટે ઉપાય. મિત્રો, જો તમારો ધંધો કે વ્યવસાય બંધ થઈ ગયો છે અથવા નફો નથી થઈ રહ્યો તો આ ઉપાય જરૂર કરો. એક નાની કાચની બરણી લો અને તેમાં થોડું સાકર ભરો. હવે આ બરણીને તમારી દુકાન કે ઓફિસની ઉત્તર પશ્ચિમ દિશામાં રાખો. દર ગુરુવારે આ બરણીમાં થોડી સાકર ઉમેરો અને મનમાં ગણપતિજીનું ધ્યાન કરો. આ ઉપાયથી તમારા ધંધામાં બરકત આવશે અને તમારા વ્યવસાયમાં નવી તકો ખુલશે. આ ઉપાય ખાસ કરીને ગુરુ ગ્રહની શાંતિ માટે પણ ઉપયોગી છે. નંબર છ, ઘરમાં બરકત માટે કપૂરનો ઉપાય. મિત્રો, જો તમારા ઘરમાં બરકત નથી રહેતી અને પૈસા ટકતા નથી તો આ ઉપાય અજમાવો. દર શુક્રવારે સાંજે એક નાનો કપૂરનો ટુકડો લો અને તેને તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે સળગાવો. કપૂરની સુગંધથી ઘરનું વાતાવરણ શુદ્ધ થશે અને નકારાત્મક ઉર્જા દૂર થશે. આ ઉપાયથી તમારા ઘરમાં બરકત વધશે અને ધનનો પ્રવાહ સતત રહેશે. જો તમે આ ઉપાય દર અઠવાડિયે કરો તો તમારા ઘરમાં માં લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, આ બધા ઉપાયો તંત્રશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના આધારે આપવામાં આવ્યા છે અને આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી તમને મળતી રહે. અને હા, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા રહે. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો.